ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કડક અંશે અમલવારી કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કટિબદ્ધ છે. એનો વધુ એક પુરાવો જે છે એ આ સમાચારમાં જોવા મળે છે કે હવે સ્ટેટ મોનિટરિંગ સેલ, જો કે એમના અધિકારી એવા નિર્લિપ્ત રાયના નામથી વધારે ઓળખાય છે, એમને હવે સ્વતંત્ર પોલીસ સ્ટેશન જેવો હવાલો આપવામાં આવ્યો છે. એ ગુનો નોંધી શકશે અને એની તપાસ પણ એ જે છે એ જાતે કરી શકશે. આ એક ગૃહ વિભાગના નિર્ણયથી પોલીસ તંત્રમાં સન્નાટો કેમ છવાઈ ગયો છે? આવો જોઈએ આ અહેવાલ. નમસ્કાર, Evening Postના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, રાજ્યના એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા એવા નિર્લિપ્ત રાય પોતાની ઈમાનદારી અને કડક અભિગમના કારણે પ્રજામાં લોકપ્રિય છે. એમના ડીવાયએસપી કામરિયા પણ ઉત્કૃષ્ટ કામગીરી બજાવી રહ્યા છે. એમનો જે સ્ટાફ છે એ પણ કડક હાથે કામ લઈ રહ્યો છે. ત્યારે રાજ્યનું આ એસએમસી વિભાગ છે, હવે આ સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાતભરમાં ઠેર ઠેર દરોડા પાડીને દેશી વિદેશી દારૂ, કબૂતરબાજી, સટ્ટા, રેકેટ કે કોઈ પણ પ્રકારના આવા જે રાજ્ય, આંતરરાજ્ય કે દેશ વિદેશ સુધી જેનું નેટવર્ક ફેલાયેલું છે એવા લોકો પર ધોંસ બોલાવી રહી છે. પરંતુ અત્યાર સુધી એવું હતું કે જે તે લગત પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એસએમસી દરોડો પાડીને જે તે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી શકતું હતું અને એની આગળની તપાસ જે તે પોલીસ સ્ટેશન વિસ્તાર દ્વારા કરવામાં આવતી હતી. હવે આ તો એ જ થયું કે જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી વિદેશી દારૂથી માંડીને જે કાંઈ આવી પ્રવૃત્તિઓ પકડાય એની તપાસ પાછું એ જ વિભાગ કરે અથવા તો એ જ વિસ્તારના અધિકારી કરે. એટલે જે ગુનેગારો છે એ આબાદ છટકી જતા હોઈ શકે છે. હવે આવી રજૂઆતો જે છે એ રાજ્ય સરકાર સમક્ષ એસએમસીએ કરી અને એનું સુંદર પરિણામ એ આવ્યું કે એટીએસ બાદ એસએમસી એવી બીજી એજન્સી બને છે કે જે સ્વતંત્ર રીતે પોલીસ ફરિયાદ નોંધી શકશે. રાજ્યભરમાંથી કોઈ પણ નાગરિક એસએમસીમાં ડાયરેક્ટ ફરિયાદ કરી શકશે. જેથી જે તે લગત પોલીસ સ્ટેશન વિસ્તાર છે એમાં હવે કંઈ પણ ચલાવવું એટલે બાવળ ઉપર કેરી જેવું થાય. હવે એ તો શક્ય નથી. રાજ્યના ડીજીપી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અગાઉ પણ અમે કહી ચૂક્યા છીએ કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કટિબદ્ધ છે. ઉકળતા દૂધના ઉભરા જેવી ઘટનાઓ જ્યારે જ્યારે સામે આવે છે એમાંથી આબાદ રીતે નીકળી જાય છે. શું કામ કે એની કામગીરી એક તરફ ચાલુ જ હોય છે. હવે આ નિર્ણયથી પોલીસ તંત્રમાં સન્નાટો છવાઈ ગયો છે. એનું કારણ શું? હવે જે તે જિલ્લાના પોલીસ વડા કે જે તે મહાનગરોના પોલીસ કમિશનર પોતાના વિસ્તારમાં આવી બધી જે બાબતો જે છે એમાં પોતાનું ધાર્યું કરી શકશે નહીં, કારણ કે કેસ પણ એસએમસી નોંધશે, તપાસ પણ પોતે જાતે કરી શકશે. આવું કરવા પાછળનું રાજ્ય સરકારનો હેતુ એક તો રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને ગુનેગારો ઉપર કડક કાર્યવાહી થાય એ છે. બીજો એ પણ તર્ક છે કે આવા જે બધા ગુનેગારો હતા એની રાજ્ય બહાર એનું નેટવર્ક હતું, કેટલાકનું વિદેશોમાં હતું. તાજેતરમાં જ આપણે જોયું કે એસએમસી વિદેશમાંથી અપરાધીઓ પકડીને લાવી. હજુ એસએમસી એ બીજો પણ એક સુઝાવ ગૃહ મંત્રાલય સમક્ષ મૂક્યો છે કે જેમાં એમણે કીધું છે કે ભાઈ જે કાંઈ એસએમસી દ્વારા પકડવામાં આવે છે, ગુનાઓ દાખલ કરવામાં આવે છે, આની કોર્ટ પણ અલગ બને કે જેથી કરીને ગુનેગારોને તરત ને તરત સજા અપાવી શકાય. રાજ્ય પોલીસ તંત્રની અંદર ગૃહ વિભાગ દ્વારા એટલે કે રાજ્ય સરકાર દ્વારા જે આ પરિપત્ર કરી અને જે વિશાળ સત્તાઓ આપવામાં આવી છે એનાથી પોલીસ તંત્રમાં સન્નાટો છવાઈ ગયો છે. સન્નાટો છવાઈ જવાનું કારણ એ છે કે હવે દરોડા તો એસએમસી પાડશે, પકડશે, એની તપાસ પોતે કરશે ને અને જો તપાસમાં એવું ફલિત થયું કે જે તે પોલીસ સ્ટેશન વિસ્તારના અધિકારીઓ આમાં જવાબદાર હતા તો આવી બન્યું સમજો. રાજ્ય સરકારનું આ એક આગવું અને ઉમદા જેને કહેવાય કે નિર્ણય છે. એનાથી ગુનેગારો ઉપર સકંજો કસી શકાશે, પોલીસ તંત્ર વધારે પ્રજાલક્ષી બનશે. એસીબીમાં હવે નાગરિક ડાયરેક્ટ ફરિયાદ કરી શકે છે, એસએમસીમાં પણ હવે ડાયરેક્ટ ફરિયાદ કરી શકશે, એટીએસને પણ તમે ડાયરેક્ટ માહિતી આપી શકો છો. આવી જે વિશાળ નાગરિકોને સત્તા રાજ્ય સરકાર આપી રહી છે એ ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી અને રાજ્યના ડીજીપીના સંયુક્ત નિર્ણય જે છે એ આજના સમાચારોમાં બધું આવ્યું છે, છતાં લોકોના ઉપયોગી માટે એક સ્તુત્ય નિર્ણય છે એમ કહી શકાય. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.